છે ને એ મુજબ સૂચના મુજબ ચાલવાનું છે. પણ પહેલી વાત અહીંયા જે ઉપસ્થિત લોકો છે ને મારે કહેવું છે, અહીંયા ઘણા બધા આગેવાનો, ઘણા બધા સરપંચો, ઘણા બધા વડીલોનું કદાચ અમે નોંધ લેતા ભૂલી ગયા હોય તો પહેલા માફી ચાહું છું. અહીંયા જે ઉપસ્થિત છે એ તમામને અમે તક આપવાનો પ્રયત્ન કર્યો, છતાં કોઈ રહી ગયું હોય તો દિલથી માફી માગું છું, કારણ કે આવું મોટું યજ્ઞ થતું હોય એમાં નાની મોટી ભૂલો રહી જતી હોય. એટલે તમામને હું આવકારું છું. સામે બેઠા છે, નીચે બેઠા છે, કદાચ તમારું સ્થાન અહીંયા પણ હશે, પણ છતાં તમે જો સામે બેઠા છો એ તમારી મહાનતા છે અને હું તમને આવકારું છું. અને દિલથી બહેનો એટલી સંખ્યામાં જે ઉપસ્થિત થયા છે એમને પણ આવકારીએ, કારણ કે બહેનો લડતની અંદર સહભાગી બન્યા છે. મૂળ વાત મારે એ કરવી છે કે વન વિભાગ એમ કહે છે, વન વિભાગ અને ફોરેસ્ટ વિભાગ એમ કહે છે કે સિંહના રક્ષણ માટે ઇકો ઝોન. તો મારે એને એ કહેવું છે કે જો સિંહના રક્ષણ માટે ઇકો ઝોન હોય તો રૂટ ઉપર તમે રોજની 200 થી 250 પરમિટ આપો છો, અને પરમિટ આપો છો એમાંય મને વાંધો નથી, પણ તમારા ટ્રેકરો સિંહને ખસેડી ખસેડીને રોડ ઉપર અને રૂટ ઉપર લઈ આવે છે, અને રૂટ ઉપર લઈ આવી અને રોજની 250 જેટલી ટેક્સીને તમે સિંહ દર્શન કરાવો છો. શું આમાં સિંહ હેરાન નથી થતો? શું આમાં સિંહ હેરાન નથી થતો? મારે વન વિભાગને પ્રશ્ન કરવો છે કે અમારા રેવન્યુ વિભાગમાં ક્યાંય સિંહ મારણ કરે તો એ સિંહ પાસેથી તમે મારણ લઈ જાઓ છો. એ સિંહે જે મારણ કર્યું છે, સિંહને ખાવા નથી દેતા, એને ભૂખો રાખો છો, અને ઈ મારણ લઈ જાય અને તમારા રૂટના સિંહોને ખવડાવી અને સરકારી ચોપડે તમે ઉધારો છો. આ શું ખોટું નથી? આમાં શું રેવન્યુ વિભાગનો સિંહ જેને મારણ કર્યું છે ભૂખો રહે છે, એમાં સિંહને નુકસાન જતું નથી? તમને માત્ર તમારી વાત દેખાય છે, પણ સાહેબ વાસ્તવિક પરિસ્થિતિ તો એ છે, દુઃખની વાત તો એ છે કે આ પીડાઈએ છીએ એટલા માટે, આ પીડાઈએ છીએ એટલા માટે કે આપણે બોલતા ડરીએ છીએ, આપણે જવાબ દેતા ડરીએ છીએ, આપણે રાજકીય લડત લડતા પણ ડરીએ છીએ. આપણે બે મુદ્દાઓમાં કાયમી માટે પાછા પડ્યા છે. હજી તમને કહું, તમારા વિસ્તારમાં ઇકોઝોન લાગુ કર્યો ને, તમારા વિસ્તારમાં ઇકોઝોન લાગુ કર્યો, ચૂંટણી સમયે તમે તમારા સમાજના નેતાના ખંભે બેસાડીને ફરતા હતા કે નહીં, આ તો મારા સમાજનો છે, મારા સમાજનો છે, દોડવું પડે, મત આપવા પડે. ઈ સમાજનો નેતા તમારા પડખે અત્યારે ઊભો છે, આ કે ના? ઊભો છે, આ કે ના? તો તમારા દુઃખમાં સહભાગી ન હોય તો.